જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે સોજીમાંથી બ્રેડ બનાવવાની છે. તેના માટે એક વાટકી મેં સોજી લઈ લીધી છે. ગ્રામમાં ગણો તો તમે અઢીસો ગ્રામ જેટલી મેં સોજી લીધી છે. તેને પહેલાં આપણે પીસવાની છે. તેને મિક્સર જારમાં લઈ લઈશું અને બેથી ત્રણ વાર અપડાઉન કરીને સરસ પાવડર બનાવી દેવાનો છે સોજીનો. સોજીનો એકદમ ફાઇન પાવડર બની ગયો છે. તમે ઘઉંના લોટમાંથી અને મેદાના લોટમાંથી તો બ્રેડ ખાધી હશે, પણ આજે આપણે સોજીનાથી બનાવીશું. હવે આ બ્રેડમાં આપણે દૂધનો ઉપયોગ નથી કરવાનો, એટલે જેટલો આપણે સોજી લીધો છે તેટલું જ આપણે પાણી લઈશું અને એની અડધી વાટકી આપણે દહીં લેવાનું છે. નોર્મલ જ દહીં લેવાનું છે, બહુ ખાટું દહીં નથી લેવાનું. અને ત્રણ ચમચી જેટલી આપણે ખાંડ લઈ લઈશું. સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું. હવે ખાંડ, દહીં અને મીઠુંને સરસ મિક્સ કરી લઈશું પાણીમાં. ત્રણ ચમચી જેટલું આપણે તેલ લઈ લઈશું. તેલ કોઈ ફ્લેવરવાળું ના હોવું જોઈએ, સાદું તેલ લેવાનું છે. તેને પણ મિક્સ કરી લઈશું સરસ. હવે સોજીને જે પીસીને રાખ્યું છે તે પાવડર આપણે આ બેટરમાં એડ કરી દઈશું. એડ કરી દીધો છે. હવે સરસ એને મિક્સ કરી લેવાનું છે. મિક્સ કરી લીધું છે. હવે સોજીને આપણે પાંચ મિનિટ માટે ખાલી રાખીશું, ઢાંકીને મૂકી દઈશું. પાંચ મિનિટ જેવું થઈ ગયું છે. આપણે ચેક કરી લઈશું. હવે હવે મિલ્ક પાવડર આપણે એડ કરવાનો છે. ત્રણથી ચાર ચમચી જેટલો મિલ્ક પાવડર લીધો છે, તેને પણ સરસ મિક્સ કરી લઈશું બેટરમાં. મિક્સ કરી લીધું છે મિલ્ક પાવડરને પણ. હવે તેને આપણે ઢાંકીને બે કલાક માટે રેસ્ટ આપવાનું છે, જેથી સોજી સરસ ફૂલી જાય, જેથી આપણી બ્રેડ સરસ સોફ્ટ અને ટેસ્ટી બને. બે કલાક આપણે એને રેસ્ટ આપવાનો છે. જો ઉતાવળ હોય તો તમે એક કલાક તો એને રાખવાનો છે રેસ્ટ. હવે બે કલાક જેવું થઈ ગયું છે. હવે મેં મોટી કઢાઈ લીધી છે. કઢાઈમાં જ આપણે બેક કરીશું. એક ડીશ મૂકી દઈશું અને તેને પણ ગરમ કરવા દઈશું અને આપણે બ્રેડ માટેનો મોલ્ડને આપણે તેલથી ગ્રીસ કરી લઈશું. કઢાઈને ગરમ કરવા મૂકી દેવાની છે પહેલાં.
હવે બીટ હવે બટર પેપર હોય તો તમે અંદર મૂકી શકો છો. હું કોરો લોટ ડસ્ટ કરીશ અને આ રીતે કોટ કરી લઈશ. સરસ મોલ્ડને આ રીતે કોટ કરી લેવાનું છે અને વધારાનો લોટ કાઢી લીધો છે. રેડી થઈ ગયું છે. બેટરને આપણે બે કલાક રેસ્ટ આલી એટલે સરસ સેટ થઈ ગયો છે. થોડું થીક પણ થઈ જાય છે. સોજી ફૂલીને સરસ પાણી શોષી લીધું છે. મિક્સ કરી લઈશું, એક ધારું ચલાવી લઈશું. જો એકદમ રિબિન કન્સિસ્ટન્સીમાં આપણી બેટર બનીને રેડી થઈ ગયું છે. આવું બેટર આપણે બનાવી દેવાનું છે બ્રેડ માટે. જેટલું તમે રેસ્ટ વધારે આપશો તેટલી જ તમારી બ્રેડ સ્વાદિષ્ટ બનશે. હવે બેકિંગ પાવડર લઈ લઈશું. દોઢ ચમચી જેટલો આપણે બેકિંગ પાવડર લેવાનો છે. એક ચમચી લીધી છે અને બીજી અડધી ચમચી લઈશું. દોઢ ચમચી જેટલો બેકિંગ પાવડર લીધો છે અને અડધી ચમચી જેટલો બેકિંગ સોડા લઈ લઈશું અને વેનીલા એસેન્સ લઈશું. ઓપ્શનલ છે, જો તમારી પાસે હોય તો ચારથી પાંચ ટીપા એડ કરી દેવાના, ના હોય તો ચાલે. તેને પણ સરસ મિક્સ કરી લઈશું. મિક્સ કરી લીધું છે. હવે બેટરને આપણે કટઅપ કટઅપ કરીને મિક્સ કરી લેવાનું છે. મિક્સ કરી લીધું છે, સરસ એકદમ સેટ થઈ ગયું છે આપણું બ્રેડનું. હવે બેકિંગ પાવડર અને બેકિંગ સોડા એડ કર્યા પછી તરત જ તેને મોલ્ડમાં લઈ લઈશું. બેટરને અડધું એડ કરીને થોડું આપણે ડીપ કરી લઈશું મોલ્ડને. બાકીનું બેટર પણ એડ કરી દીધું છે અને તેને કઢાઈમાં લઈ લઈશું. કઢાઈને એકદમ ગરમ કરી લીધી છે. મોલ્ડને અંદર મૂકી દઈશું અને ચાલીસથી પિસ્તાલીસ મિનિટ માટે ધીમી આંચે આપણે તેને બેક થવા દેવાની છે. બ્રેડને ચાલીસથી પિસ્તાલીસ મિનિટ જેવું થઈ ગયું છે. સરસ આપણી બ્રેડ થઈ ગઈ છે. સ્ટીક નાખીને ચેક કરી લેવાની, એકદમ ક્લીન નીકળી છે. બ્રેડને બહાર લઈ લીધી છે. હવે તેના પર આપણે પીછી વડે તેલ લગાવી લઈશું, જેથી ઉપરનું પડ સોફ્ટ જ રહે આપણું. અને ભીના કપડાથી ઢાંકીને મૂકી દઈશું. પછી તેને અનમોલ્ડ કરીશું. ઠંડી થઈ ગઈ છે. ચાકુની મદદથી આપણે એને સાઈડની કિનારીથી ચેક કરી લેવાની છે.
ઠંડી થાય એટલે સરસ ખુલી જાય છે. તેને બહાર લઈ લઈશું. જો એકદમ આપણી બ્રાઉન એકદમ બ્રેડ બનીને રેડી થઈ ગઈ છે. એકદમ જો બનીને રેડી છે. હવે આપણે તેને કટ કરીશું પીસમાં. ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે, તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને ફટાફટ બની જાય છે. જો એકદમ જાળીદાર આપણી સોજીની બ્રેડ બનીને રેડી થઈ ગઈ છે. બતાવું તમને, જાળીદાર એકદમ જાળીઓ પડી છે આપણી બ્રેડમાં. બનીને રેડી થઈ ગઈ છે સોજીમાંથી બનાવેલી બ્રેડ. અને જો તમને મારી આ રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ નવી જ રીતે સોજીમાંથી બનાવી છે બ્રેડ.